ભરૂચના સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ અને શ્રી ભરૂચ પાંજરાપોળના સંયુક્ત ઉપક્રમે પાંજરાપોળના પટાંગણમાં બાળ સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ સંસ્કાર શિબિરની શરૂઆત કરતા પહેલા ત્રિમૂર્તિ હોલ પાસેથી બાળકો, વાલીઓ અને સંસ્થાના સભ્યો દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાના પરાક્રમને સન્માન આપવા તિરંગા યાત્રા કાઢી અને પાંજરાપોળ ખાતે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શિબિરમાં બાળકોને ગૌ માતા તથા ગૌવંશનું પૂજન કરાવી યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, વેદ મંત્રો અંગેનું જ્ઞાન નિષ્ણાતો દ્વારા આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી હેમાબેન પટેલ, પતંજલિ યોગ સમિતિ સાઉથ Gujarat ના સોશિયલ મીડિયા પ્રભારી પ્રકાશચંદ્ર પટેલ, સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાનના પ્રમુખ અંજલિ ડોગરા ઉપસ્થિત રહ્યા હતા.